નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સાત આઠ બે હજાર પચીસ છે અને અત્યારે આપણે કેલગરી રોકાયા છીએ અને આજે આપણે દશ શિખર લોજ એટલે કે અલ્બર્ટા રાજ્યના બેમ્ફ ગામના નેશનલ પાર્કનો મોરેન લેકનો જે એક ભાગ છે દશ શિખર હોટલ, એટલે આપણે આજે એની મુલાકાત લેવાની છે. અત્યારે હોટલ the ગ્લેનમોર ઇન કેલગરી છે, ત્યાં સવાર પડી ગયું છે અને આપણે જાગ્યા છીએ અને અહીંયા કોફી બનાવવાની સરસ વ્યવસ્થા છે, એટલે સરસ કોફી બનાવી અને કોફી પી અને બધું માલ સામાન પેકિંગ કરી અને હવે કેલગરીથી આપણે અલ્બર્ટા રાજ્યના જ બેમ્ફ ગામ છે ત્યાં જવાનું છે. બેમ્ફ ગામમાં નેશનલ પાર્કની અંદર સરસ મોરેન લેક આવેલું છે, એનો વીડિયો આપણે શૂટ કર્યું છે, પરંતુ એ ફરી શેર કરીશું. પરંતુ મોરેન લેકથી થોડા કિલોમીટર દૂર એક સરસ શિખરોની વચ્ચે કુદરતી સરસ માહોલ છે. એ બેમ્ફ ગામના નેશનલ પાર્કનો એક ભાગ છે દશ શિખર હોટલ, એની મુલાકાત લેવાની છે. આ કેલગરીની હોટલ છે અને હવે આપણે બધા માલ સામાન લગેજ લઈ અને પ્રયાણ કરીએ છીએ. અને કેલગરીથી હવે આપણે અલ્બર્ટા રાજ્યના જ એક સરસ પ્રવાસન સ્થળે જઈએ છીએ. ત્યાં મોરેન લેક છે, એનો વીડિયો કાલે બતાવીશું. આજે આપણે મોરેન લેકનો જે એક ભાગ કહી શકાય એવા દશ શિખર હોટલની મુલાકાતે જઈએ છીએ. ટીમ હોટલ્સમાં આવી ગયા છે. સવારે આપણી હોટલમાં આપણે ફક્ત કોફી પીધી હતી અને નાસ્તો અને અહીંયા બીજા પીણા છે એ પીવા માટે બધા આવ્યા છે. જો અલ્બર્ટા રાજ્યનો જાણે કે લોગો હોય ને એવું અહીંયા સરસ ટપાલ ટિકિટ હોય એવો લોગો અહીંયા ટીમ હોટલ્સની બહાર લગાવાયો છે. લગભગ ટીમ હોટલ્સની બ્રાન્ચમાં આ લોગો જોવા મળે છે. આપણે પેલું પીસ રિવર ગામમાં રોકાયા હતા ત્યાં પણ આવી હોટલ હતી જે ટીમ હોટલ્સ, એમાં એવો લોગો હતો. જમીનભાઈ છે એ બધું નાસ્તો ને એ બધું લઈ જઈ રહ્યા છે. રાજ પણ કેટલીક ઠંડા અને ગરમ પીણા લઈને આવી રહ્યા છે અને બધા જ પરિવારજનો ગાડીમાં બેઠા બેઠા જ ચા નાસ્તો કર્યો છે. સરસ જુઓ નાના ગામડાઓ છે બધા. કેનેડા પ્રવાસમાં આપણે ઘણા બધા વીડિયો શેર કરીએ છીએ, કેનેડાનો નજારો બતાવીએ છીએ, તો મિત્રો વીડિયો જોતા રહેજો. અને હવે આપણે એક સરસ હોટલ છે, જોવાલાયક હોટલ છે, સંપૂર્ણ લાકડાની બનાવાયેલી છે અને એની મુલાકાતે જઈ રહ્યા છીએ. જો કુદરતી નજારો સરસ કેનેડાનો, અને આનાથી પણ શ્રેષ્ઠ સરસ નજારા હજુ હવે પછીના વિડીયોમાં આપણે શેર કરીશું. તો મિત્રો, વિડીયો આપણા જોતા રહેજો. જ્યારે પણ સમય મળે ત્યારે બે ત્રણ સ્ટેપમાં જોજો, તો વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે આપણને. અને લગભગ એમ કહેવાય કે કેનેડાના ટુરિઝમ સ્થળ લગભગ આપણે બતાવીશું. બે ત્રણ રાજ્યનો પ્રવાસ કરી અને આપણે આ બધા સરસ કેનેડાના નજારો, કુદરતી માહોલ એ કેપ્ચર કર્યું છે. હવે આપણે બેંફ નેશનલ પાર્કમાં જતાં પહેલાં એક હોલ્ટ કર્યો છે અહીંયા આગળ, અને ગેસ સ્ટેશનમાં ગેસ પુરાવાનો છે, એટલે આપણી ભાષામાં કહીએ તો પેટ્રોલ પંપ આગળ ઊભા છીએ અને પેટ્રોલ નખાવાનું છે. બધા ફ્રેશ થઈ જશે અહીંયા આગળ થોડી વાર. અને તમે કુદરતી નજારો જુઓ ચારે બાજુ. અહીંયા જે તે નાના ગામ આવે અથવા પેટ્રોલ પંપ હોય, હોટલ હોય, તો એની આજુબાજુ આ પહાડી સરસ કુદરતી સૌંદર્યનો નજારો તમને જોવા મળે છે. કુલદીપભાઈ આવ્યા છે અને જ્યાં પણ આવી જગ્યાએ રોકાય તો કુલદીપભાઈ કાંઈ ખાણીપીણીની વસ્તુ લેતા આવે અને ટેસ્ટ કરાવે છે આપણને. અને આપણે યાત્રા પ્રવાસ દરમિયાન લગભગ સો બસો કિલોમીટરની જર્ની હોય છે દરેક વખતે, અને ત્યાર પછી એકાદ હોલ્ટ કરીએ છીએ આવી રીતે, અને બધા અહીંયા ફ્રેશ થાય છે અને ફરી પાછા આપણી યાત્રા શરૂ થઈ જાય છે. ઊંચા નીચા ઢોળાવવાળા રસ્તા હોય છે અને વચ્ચે ક્યાંક ક્યાંક કોઈ ઘર દેખાય છે અથવા કોઈ ખેડૂતના ઘર હશે અથવા કોઈ ફાર્મ હાઉસ જેવું હોય. ઘોડાનું મોટું ફાર્મ હાઉસ હોય છે, ગાયના ફાર્મ હાઉસ હોય છે, અને એ બધું તમને જોવા મળે. અને હવે આપણે એક સરસ હોટલની મુલાકાતે જવાના છીએ અને અહીં આવેલા દસ શિખરો એની વચ્ચે એ હોટલ આવેલી છે અને સંપૂર્ણ હોટલ વુડન લાકડાની બનાવેલી છે. જો અહીંયા આવા ટર્નિંગવાળા અને ઊંચા નીચા ઢોળાવાળા રસ્તા ઉપર થઈ ઉપર થઈ અને આપણે એક પ્રવાસન સ્થળે જઈ રહ્યા છીએ, વધારી રહ્યા છીએ.
રસ્તા અને આપણી યાત્રા આગળ
આ કાર્યક્રમ, સંપૂર્ણ કાર્યક્રમ દીકરી કિંજલ અને રાજ દ્વારા બનાવવામાં આવ્યો છે આ પ્રોગ્રામ. અને એમની સાથે આપણે ફેમિલી સાથે કેનેડાના યાત્રા પ્રવાસે નીકળ્યા છીએ. કેનેડાના ખૂબ જ પ્રખ્યાત નામાંકિત જે ટુરિઝમ સ્થળ પ્લેસ છે ત્યાં આપણે ફરવા જઈ રહ્યા છીએ. અને તમે જો પહાડોની શૃંખલા, પહાડોની હારમાળા અને બદલાતા વેધરમાં અલગ અલગ રૂપ તમને જોવા મળે છે. કિંજલબેન એમના મમ્મી અને નાની દીકરી અને પાછળ રાજના મમ્મી અને જયદીપભાઈ અને એમના વાઈફ અને છેલ્લે કુલદીપભાઈ બેઠા છે.
સરસ મોટી ગાડી છે અને આપણે કુદરતી નજારો નિહાળતા નિહાળતા કેનેડાના આવા કુદરતી નજારાને માણી રહ્યા છીએ. જો હજારો કિલોમીટર સુધી તમને આવા રોડ રસ્તા અને પહાડો જોવા મળે છે અને આવા જ દસ પહાડો છે એની વચ્ચે જે હોટલ આવી છે એ સરસ હોટલ છે અને અત્યારે આપણે એની મુલાકાતે જઈ રહ્યા છીએ. બેમ્ફ શહેર એક પ્રાચીન શહેર છે અને એનો એક અલગ વીડિયો આપણે શેર કરીશું, પરંતુ બેમ્ફ નેશનલ પાર્કની અંદર એક મોરેન લેક આવેલું છે, એનું પણ શૂટિંગ કર્યું છે અને એ વીડિયો ફરી શેર કરીશું. પરંતુ મોરેન લેકના જે ભાગ જેવું નેશનલ પાર્કનો ભાગ આ દસ હોટલ છે એનો વીડિયો આપણે થોડો વહેલા શેર કરીએ છીએ. અને મોરેન લેક સિવાય આપણે એક બીજું પણ એક લેક છે જે આ દસ હોટલ છે ત્યાંથી ચૌદ કિલોમીટર આગળ ઉપર પહાડ ઉપર છે, ત્યાં હિમ નદી આવેલી છે અને એની અંદર આપણે બોટિંગ કરવાનું છે. પરંતુ તે પહેલાં દરેક જે મુલાકાતીઓ આવે છે તે બધા જ બેમ્ફ ગામની મુલાકાત લેશે. બેમ્ફ ગામ એક પ્રાચીન સભ્યતાવાળું ગામ છે અને અહીંના મકાનો અને દુકાનો ખાસ અદ્ભુત શૈલીથી બનાવાયા છે. એનું બજાર એક સરસ આધુનિક પરંતુ જૂનવાણી ટાઈપ બનાવાયું છે, એટલે એની મુલાકાત લેશે. અને ત્યાંથી અહીંયા જ એક મોરેન લેક આવેલું છે, એનો સરસ કુદરતી નજારો હોય છે, ત્યાં જુએ છે. અને મોરેન લેકથી લગભગ આગળ થોડા કિલોમીટર આગળ એક બેમ્ફ નેશનલ પાર્કનો જ ભાગ છે આ દસ શિખર આપણે કહીએ છીએ જે હોટલ છે, ત્યાં બધા રોકાય છે અને ત્યાં ચા પાણી નાસ્તો કરે છે, જમવાનું હોય તો ત્યાં જમે છે. પછી ત્યાંથી લગભગ ચૌદ કિલોમીટર પહાડની ઢોળાવ ઉપર એક હિમ નદી આવેલી છે, એટલે કે ગ્લેશિયર તળાવ છે, તેમાં બોટિંગ કરવા બધા જાય છે. એટલે લગભગ આ લેક લોઇસથી ચૌદ કિલોમીટર દૂર આ મોરેન લેક આવેલું છે અને ત્યાં આપણે જવાનું છે. પરંતુ તે પૂર્વે આ દસ શિખર હોટલ છે ત્યાં આપણે ચા પાણી નાસ્તો કરવા માટે રોકાયા હતા અને એનો સરસ નજારો હતો, એટલે આપણે શૂટ કર્યું અને એ ખાસ બતાવીએ છીએ. અને એ જે હોટલ છે દશ શિખર હોટલ, એનો નજારો એટલો સરસ છે અને ત્યાં બધા રોકાય છે અને નાસ્તો ચા પાણી કરીને થોડો રિલેક્સ થાય છે. અને જો પહાડની નીચે તળેટીમાં સામે જે દેખાય છે તે આપણી હોટલ છે, જેનો આ વીડિયો આપણે શેર કરવાના છીએ. સંપૂર્ણ હોટલ લાકડાની બનેલી છે. રાજ છે, નાની દીકરીને લઈને અહીંયા આવ્યા છે. અને આપ હવે આનો નજારો જુઓ. આફ્રિકન જંગલોમાં જે રહેઠાણ ને બધું હોય છે લાકડાના, એવું પણ અહીંયા મોટું આ સ્ટ્રક્ચર બનાવાયું છે.
જો આ જે લાકડાનો કલર દેખાય છે ને એ એનો નેચરલ કલર જ છે, અને કોઈ એને કોઈ કલર કરવામાં આવ્યો નથી. એનો ઓરિજિનલ કલર જ લાકડાનો છે, ખાલી વોર્નિશ લગાવાયું છે. પરંતુ આ લાકડું એવું હોય છે કે પાણીમાં પડી પડી સુકાઈ જાય એવા આ લાકડા હોય છે અહીંયા, અને એના દ્વારા જ આ મોટું માળખું બનાવાયું છે. સરસ હોટલ છે. આપને એનો દિવ્ય નજારો જુઓ તમે, ખૂબ જ શાંત વાતાવરણ છે, ચારે બાજુ પહાડ છે, એની વચ્ચે જ આ હોટલ છે અને એની પર લેક લુઈસ એવું એ હોટલના બહાર લખેલું છે અને નીચે એક સ્લોગન લખ્યું છે, દસ શિખરની હોટલ. અને જો આ રાજ આવી રહ્યા છે અને અહીંયા બધી કોલ્ડ ડ્રિંક્સ અથવા ચા જેવું કોઈ ફ્રેન્ચ વેનીલા જેવું ગરમ પીણું પીવા માટે અહીંયા બધા આવ્યા છે અને અહીંયા રોકાયા છે. જયમીનભાઈ અને બંને સત્સંગ કરી રહ્યા છે. અને અહીંયાથી આપણે સ્પેશિયલ અહીંની જે બસો હોય, અહીંની સરકાર માન્ય ટ્રાવેલ્સ હોય, એ બસમાં બેસીને અહીંયાથી આપણે પહાડના ઢોળા ઉપર જે હિમનદી આવેલી છે, ગ્લેશિયર તળાવ છે, એમાં બોટિંગ માટે જવાનું છે. એટલે આપણી ગાડી આપણે અહીંયા જ પાર્ક કરી દેવાની છે અને અહીંયાથી જે અહીંના લોકલ ટ્રાવેલ્સની જે ગાડી હોય એમાં બેસી અને ઉપર પહાડ ઉપર જવાનું છે અને ત્યાં થોડું બોટિંગ કરવાનું છે. એનો વીડિયો પણ સરસ બનાવ્યો છે, એ હવે પછી આપણે શેર કરીશું. પરંતુ તે પૂર્વે આ એક સરસ લાકડાની વુડન હોટલ છે, એનો દિવ્ય નજારો છે, સરસ આહલાદક વાતાવરણ છે. તો જો કુલદીપભાઈને એમના મમ્મી અને બધા આવ્યા છે અને અહીંયા થોડું સામાન્ય નાસ્તો અથવા મેં કીધું તેમ ચાર ટાઈપના પીણા હોય, કોફી હોય, એ બધું પીવાનું છે. અને અહીંયા થોડી ફોટોગ્રાફી કરીશું અને પછી અહીંયા થોડું રોકાણ કરી અને આપણે ઉપર પહાડ ઉપર જઈશું. પરંતુ તે પૂર્વે બધા જ મુલાકાતીઓ જે પ્રવાસીઓ હોય છે એ અહીંયા હોલ્ડ કરે છે, કારણ કે અહીંયાથી પહાડ ઉપર વાહનો લઈ જવા માટે સાહસ કોઈ કરતા નથી અને પોતાના વાહન અહીંયા જ પાર્ક કરી અને અહીંયાથી જે અહીંની બસો છે ખાનગી ટ્રાવેલ્સની એમાં બેસીને ઉપર જાય છે. જો પાછળ સરસ નજારો છે અને પાછળ જે શિખર દેખાય છે ત્યાં જવા માટે રોપવે પણ છે. અહીંયા જો ટોટલી વુડન હિંચકો બનાવાયો છે અને અહીંયા આવનાર મુલાકાતીઓ આ હિંચકા પર બેસે છે.
હિંચકામાં ઝૂલા તો ખાવાના નથી હોતા, પરંતુ ફોટોગ્રાફી બધા જરૂર કરે છે. અહીંયા સેલ્ફી ફોટો ક્લિક કરે છે અથવા પરિવારના ફોટો અહીંયા ક્લિક કરાવે છે. એક વિશિષ્ટ પ્રકારની આ હિંડોળાની ડિઝાઇન છે અને રાજ અને કિંજલ પણ બેઠા છે અને એમનું પણ આપણે એક સરસ મેમોરિયલ શૂટ કર્યું છે અને કુલદીપભાઈ એના થોડા ફોટા ક્લિક કરી રહ્યા છે. તમે જુઓ, આહલાદક સરસ વાતાવરણ છે અને આ હોટલનો નજારો જુઓ. અનેક વ્યૂ પોઈન્ટ છે કે જ્યાંથી તમે સરસ સેલ્ફી ફોટોગ્રાફ્સ કરી શકો છો. અને કિંજલબેન અને રાજ નાની દીકરી લઈને ઊભા રહી અને એક યાદગાર ફોટોગ્રાફી, યાદગાર સ્મૃતિને કુલદીપભાઈ દ્વારા ક્લિક કરાઈ રહી છે. જુઓ કેટલી સરસ હોટલ છે. અને આપણે જે હિમ નદીમાં અથવા જે ગ્લેશિયર તળાવ છે એમાં બોટિંગ કરવા જતાં પૂર્વે આ અહીંયા હોલ્ટ કરવાનો હોય છે, ત્યાં શૂટિંગ કર્યું છે. પછી આપણે ઉપર ગયા હતા અને બોટિંગ કર્યું હતું અને એનો વીડિયો હવે પછી શેર કરીશું. પરંતુ પછી રિટર્ન પાછા એ ટ્રાવેલ્સની ગાડીમાં અહીં આવવાનું હોય છે અને અહીંયાથી પછી આપણી ગાડી લઈને જવાનું હોય છે. જો ત્રણ માળની સરસ લાકડાની હોટલ છે, વુડન હોટલ. અને કુલદીપભાઈ આવી રહ્યા છે. આપણે ખાસ બધા મેમોરિયલ શૂટ કરીએ છીએ અને બહાને આપ પણ એનો નજારો જોઈ શકો છો. પાછળ રોપવે છે, ત્રણ રોપવે જેવું દેખાય છે અને ત્યાંથી ઉપર શિખર પર જઈ શકાય છે. અને શિયાળા દરમિયાન તો અહીંયા બધે બરફ જમેલ હોય એટલે બરફ ઉપર સ્કેટિંગ પણ ઘણા બધા કરતા હોય છે. અને જો પાછળનું વિશાળ મેદાન અને ચારે તરફ ડુંગરા આવેલા છે. કુલદીપભાઈ પણ થોડું મેમોરિયલ શૂટ કરી રહ્યા છે. અહીંયા પણ ખાણીપીણીના સરસ રેસ્ટોરન્ટ નીચે પણ હોય છે. અને જો સાયકલિંગ, અનેક સાહસિક યુવાનો આ ઢાળ ઉપર સાયકલ ચલાવે છે અને મોજ કરે છે. મનોરંજન માટે આ એક સરસ સ્થળ છે. અને જો પાછળ રોપવેના એ પણ દેખાય છે અને કુલદીપભાઈના મમ્મી આવે છે, એમનું પણ થોડું આપણે યાદગાર શૂટ કર્યું છે. જો કેટલી વિશાળ મોટી સરસ હોટલ છે અને ખાસ એક અલગ ડિઝાઇનથી બનાવાઈ છે અને સ્પેશિયલ વુડન હોટલ છે, આખી લાકડાની હોટલ બનાવાઈ છે. અને પાછળ દૂર સુધી જુઓ, કુદરતનો સરસ નજારો અહીંથી દેખાય છે અને દૂર પહાડીનું સૌંદર્ય નજીકથી જોવા માટે અહીં સરસ વ્યવસ્થા કરાઈ છે. હોટલમાં સતત મુલાકાતીઓની અવર જવર ચાલુ હોય છે, કારણ કે બધા જે લોકો મોરેન લેક જોવા આવે છે, હિમ નદી, હિમ તળાવ, એ બધા અહીંયા રોકાણ કરે છે અને પછી અહીંથી ઉપર પહાડ ઉપર જાય છે અને ત્યાં બોટિંગ કરે છે. અને એ પહેલાં બધા લેક લોઈસ છે, ત્યાં કુદરતી નજારો છે, ત્યાં શૂટિંગ કરે છે. અને આપણે હવે ઉપર જવાનું છે અને એ વીડિયો પછી શેર કરીશું, પરંતુ બોટિંગ કરીને આપણે રિટર્ન પાછા આવ્યા. જો કુલદીપભાઈ છે, નાની દીકરીને રમાડી રહ્યા છે, કિંજલબેનની દીકરી છે. અને પછી રિટર્ન આવ્યા પછી આપણે સાંજે આ ફરી પાછું આ હોટલનો જે મ્યુઝિયમનો નજારો છે એ બતાવ્યો છે, કારણ કે સવારે આવ્યા ત્યારે બહુ ભીડ હતી અને બહુ મુલાકાતીઓ અહીં હતા, એટલે આ બધું શૂટ કરી શકાય એવું નહોતું ઉપર. પરંતુ અત્યારે સાંજના સમયે આપણે આવ્યા છીએ અને હવે સરસ ઉપરના માળનું જે ગેલેરી છે ત્યાં એક સરસ મ્યુઝિયમ જેવું છે. અહીંના જે કેનેડાના મૂળ પ્રાણીઓ છે, ઉત્તર ધ્રુવના પ્રાણીઓ છે, એ બધાનું અહીંયા સરસ પ્રદર્શન છે. પ્રાણીઓના એના મૂળ જે શરીર હોય, કદકાઠી હોય, દેખાવ હોય, એ હુબહુ વાસ્તવિક અહીંયા એ પ્રાણીઓના પ્રતિકૃતિ જેવા હુબહુ પ્રાણીઓ હોય એવા અહીંયા થોડા પૂતળા રાખવામાં આવે છે. સામે જો ગ્લેશિયર દેખાય છે પહાડ ઉપર, અને એવા દસ પહાડોની વચ્ચે આ હોટલ આવેલી છે. અને હવે આપણે હોટલનું જે મ્યુઝિયમ છે એનો નજારો જોઈશું.
તો મિત્રો, આ દશ શિખર હોટલ છે, એના મ્યુઝિયમનો આપણે નજારો જોયો અને સાંજ છે એટલે અત્યારે લગભગ મુલાકાતીઓ છે નહીં. હોટલ લગભગ હવે બંધ જ થવાની છે અને જે રેસ્ટોરન્ટ છે, ખાણીપીણીના સ્ટોલ ને એ બધું છે એ બંધ થઈ ગયું છે. અને એટલે જ આપણને આ મ્યુઝિયમનું સરસ શૂટિંગ કરવાનો સમય મળ્યો, કારણ કે કોઈ અત્યારે મુલાકાતીઓ બહુ દેખાતા નથી અને મ્યુઝિયમમાં તો કોઈ હતું જ નહીં, એટલે સરસ સમય હતો. એટલે સવારે આપણે શૂટિંગ નહોતા કરી શક્યા, પરંતુ અત્યારે શૂટિંગ કર્યું છે. જો આગ એવું લાગે તો એના માટે ઇમરજન્સીની અહીંયા વ્યવસ્થા છે. એ સાથે અહીંયા બધા માટે હેન્ડ સેનેટાઈઝ પણ રાખવામાં આવ્યું છે અને એનો ગેટ છે. તમે જુઓ એની બંધારણ બાંધણી કેવી સરસ છે. મોટા મોટા જાડા સ્તંભ છે અને તમામ આ જે હોટલનો કલર દેખાય છે એ વુડન લાકડાનો અસલ કુદરતી જ રંગ છે, ફક્ત વોર્નિશ લગાવવા આવ્યું છે. અને આપણે અહીંયા થોડું રોકાણ કર્યું છે. આ નાનકડા પુલ જેવું બનાવ્યું છે એટલે બે ભાગમાં અવર જવર કરી શકાય અને ઉપર પણ રેસ્ટોરન્ટ હોટલ જેવું છે અને પગથિયા છે, ઉપરનો માળ છે અને આજુબાજુ પછી રૂમ છે. સામે સરસ મેદાન છે અને મેદાનમાં ખાણીપીણીના સરસ સ્ટોલ છે અને સાયકલિંગ કરી શકાય એવી વ્યવસ્થા છે અને પહાડ ઉપર જવું હોય તો પણ જઈ શકાય. આ રોપવે છે અને એવો સરસ પાછળ નજારો છે અને આ હોટલ ત્યાં આવેલી છે. જો સરસ સાંજનો નજારો છે અને હવે આપણા પરિવાર બધા બહાર નીકળી રહ્યા છે. આપણે સરસ સાંજનો સમય હતો એટલે લગભગ હવે હોટલ બંધ થવાની તૈયારી છે. કાઉન્ટર બધા બંધ થઈ ગયા છે એટલે સરસ શૂટ થઈ ગયું ને હવે અહીંયાથી આપણે બહાર નીકળી રહ્યા છે. લેક લોઈસ ઉપર લખ્યું છે અને નીચે એક નાનકડું સ્લોગન લખ્યું છે, દસ શિખરની લોજ, એવું અહીંયા અંગ્રેજીમાં લખ્યું છે ને એના ઉપરથી જ આપણે આ બ્લોગનું ટાઇટલ એ જ રાખ્યું છે. અને જો રાજ અને દીકરી કિંજલ છે એ નાની બેબીને લઈ અને હવે આપણું જ અહીંયા વાહન મૂકવામાં આવ્યું છે, આપણી ગાડી જે અહીંયા પાર્ક કરી હતી એ લઈ અને હવે આપણે અહીંયાથી આગળ જવાનું છે. એટલે અલ્બર્ટા રાજ્ય છે એમાંથી હવે આપણે બ્રિટિશ કોલંબિયા રાજ્ય છે એમાં જવાનું છે અને ત્યાં એક સરસ ગોલ્ડન ગામ આવેલું છે. ત્યાં પહાડો પર લોગ હાઉસ હોય છે અને ત્યાં રાત્રિ રોકાણ કરવાનું અને ત્યાં જમવાનું બનાવવાનું, જમવાનું, રહેવાનું અને પ્રકૃતિના સાનિધ્યમાં સરસ આરામ કરવાનો. અને આપણે ગોલ્ડન ગામમાં જ હવે અહીંથી જઈશું તો એ વીડિયો આપણે સરસ ગોલ્ડન ગામનો નાનકડો વીડિયો શેર કરીશું. અને તે પૂર્વે આપણે જે બેન્ફ જે નાનકડું ગામ છે એનો એક વીડિયો શેર કરવાના છે. આ ઉપરાંત જે મોરેન લેક છે એનો કુદરતી નજારો પણ શેર કરવાના છે. આ બધા વીડિયો જોતા રહેજો. અને હવે આલ્બર્ટા રાજ્યથી આપણે બ્રિટિશ કોલંબિયા રાજ્ય તરફ જઈ રહ્યા છે અને ત્યાં ગોલ્ડન ગામ છે. ત્યાં પહાડી ઢોળા ઉપર આવેલા લોગ હાઉસમાં પ્રકૃતિની સાનિધ્યમાં આપણે અત્યારે રોકાણ કરવાનું છે બે ત્રણ દિવસ, અને અહીંયા જમવાનું જાતે બનાવવાનું અને જમવાનું છે. તો બીજા વીડિયો કેનેડા યાત્રાના જોવા માટે જીપી સિરીઝના વીડિયો જોતા રહેજો. દસ શિખરોની લોજનો આ સરસ નાનકડો વીડિયો આપણે શેર કર્યો છે અને અન્ય વીડિયો પણ શેર કરતા રહીશું. જય હિન્દ, વંદે ગુજરાત.